સિંહ રાશિ સાવધાન, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ બે હજાર છવ્વીસ સુધીની મહાભવિષ્યવાણી. સિંહ રાશિવાળાઓ, જો તમારી રાશિ સિંહ છે, અર્થાત તમારી કુંડળીમાં લગ્ન સ્થાન પર અથવા ચંદ્ર સ્થાન પર અંક પાંચ સ્થિત છે, તો આ વિશ્લેષણ તમારા માટે અસાધારણ મહત્વ ધરાવે છે. અમે વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ ત્રિમાસિક, અર્થાત જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચની વિસ્તૃત ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજે અમે ડિસેમ્બર બે હજાર પચીસના અંતિમ ચરણમાં ઊભા છીએ. નવા વર્ષની દહેલીજ પર બહાર આશાઓનો શોર છે, પરંતુ સિંહ રાશિના જાતકોના અંદર પ્રશ્નોનો કોલાહલ વધુ પ્રખર છે. મનમાં એક અણકહી બેચેની છે. શું શનિની ઢૈયા મારા પરિશ્રમને નિષ્ફળ કરી દેશે? શું કરિયરમાં લાંબા સમયથી ચાલતી આવી રહેલી અડચણો ક્યારેય સમાપ્ત થશે? શું પારિવારિક અને ભાવનાત્મક સંબંધોમાં જે તણાવ અને ખેંચાણ અનુભવાઈ રહ્યું છે તેનું કોઈ સ્પષ્ટ અંત છે? વૈદિક જ્યોતિષમાં એક અત્યંત સારગર્ભિત વિચાર કહેવાયો છે. ગ્રહ દંડ આપતા નથી, તેઓ માત્ર ચેતવણી આપે છે. દંડ તેને જ મળે છે જે સંકેતોની ભાષા સમજતો નથી. જો આપણને પહેલેથી જ ખબર હોય કે આગળનો માર્ગ કઠિન છે, તો વિવેક આપણને ગતિ નિયંત્રિત કરવાનું શીખવે છે અને દુર્ઘટનાથી બચાવી લે છે. આજનું આ વિશ્લેષણ તમારા માટે એ જ માર્ગદર્શક નકશો છે. આ વિમર્શમાં અમે માત્ર સપાટી પરના નિષ્કર્ષો સુધી સીમિત નહીં રહીએ. અમે દરેક ગ્રહની ગતિ, દરેક મહત્વપૂર્ણ તારીખ અને તમારા જીવનના દરેક મુખ્ય આયામ, કરિયર, આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય અને સંબંધોનો સૂક્ષ્મ, તર્કસંગત અને ગહન અભ્યાસ કરીશું. આ ચર્ચા વિસ્તૃત છે, કારણ કે આવનારા નેવું દિવસ સામાન્ય નથી. આ એ સમયગાળો છે જેમાં સિંહ રાશિના જાતકોને ગ્રહોની અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડશે, જેથી અંતે તેઓ વધુ શક્તિશાળી, વધુ પરિપક્વ અને વધુ સ્પષ્ટ દ્રષ્ટિ સાથે આગળ વધી શકે. સૌપ્રથમ, તે પહેલાં કે હું તમને જાન્યુઆરી કે ફેબ્રુઆરીની ઘટનાઓ વિશે જણાવું, આપણે સમજવું પડશે કે હાલ સ્ટેજ કેવી રીતે સજાયેલું છે. તમારી કુંડળીના તે કયા મોટા પિલર્સ છે જે હલનચલન કરનાર નથી અને જેમનો અસર આખા ત્રણ મહિના સુધી રહેશે. પહેલો અને સૌથી ભારે પિલ્લર છે શનિદેવ. તમારે આ વાત ભૂલવી નહીં જોઈએ કે માર્ચ બે હજાર પચીસથી તમે શનિની ઢૈયાના પ્રભાવ હેઠળ આવી ગયા છો. શનિદેવ આ સમયે મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે, જે તમારી કુંડળીનું આઠમું ઘર છે. મિત્રો, જ્યોતિષમાં આઠમું ઘર ખૂબ રહસ્યમય માનવામાં આવે છે. આ પાતાળ છે. આ અચાનક બનતી ઘટનાઓનું ઘર છે. આ લાંબી બીમારીઓનું ઘર છે. પરંતુ આ વસિયત અને દફનાયેલા ધનનું પણ ઘર છે. જ્યારે શનિ જેવા કર્મફળદાતા ગ્રહ આઠમા ઘરમાં બેસે છે, તો તે આપથી માત્ર એક જ વસ્તુ માંગે છે, ઈમાનદારી અને મહેનત. આ સમગ્ર ક્વાર્ટરમાં જો તમે શોર્ટકટ લેવાનો પ્રયાસ કર્યો, જો તમે કોઈ સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો, તો શનિદેવ તરત જ દંડ આપશે. પરંતુ જો તમે શાંતિથી પોતાનું કામ કરતા રહેશો, તો એ જ શનિ તમને એવી શક્તિ આપશે જે કોઈ અન્ય ગ્રહ પાસે નથી.
બીજો મોટો પિલ્લર છે રાહુ અને કેતુનો અક્ષ. આ ખૂબ રસપ્રદ છે. કેતુ મહારાજ તમારા લગ્નમાં, એટલે કે તમારા પ્રથમ ઘરમાં બેઠા છે અને રાહુ મહારાજ તમારા સાતમા ઘરમાં બેઠા છે. આને સમજો. લગ્ન તમારું મસ્તક છે, તમારું મગજ છે અને કેતુ એવો ગ્રહ છે જેને મસ્તક જ નથી. તેનો અર્થ શું થયો? તેનો અર્થ એ થયો કે આ સમગ્ર સમયગાળા દરમિયાન તમને એવું લાગશે કે તમારું સેન્સ ઓફ સેલ્ફ બદલાઈ રહ્યું છે. તમે થોડા આંતરમુખી બની રહ્યા છો, તમને વધુ વાતો કરવી ગમશે નહીં. કેતુ મોક્ષ અને એકાંતનો કારક છે. એટલે સિંહ રાશિવાળા જે સામાન્ય રીતે મહેફિલની શાન હોય છે, તેઓ આ ક્વાર્ટરમાં થોડા શાંત, થોડા સાયલન્ટ મૂડમાં રહેશે. પરંતુ તેની સામે સાતમા ઘરમાં રાહુ બેઠો છે. સાતમું ઘર દુનિયાનું છે, જીવનસાથીનું છે, વ્યવસાયનું છે. રાહુ શોર છે, રાહુ ધુમ્મસ છે, રાહુ ભ્રમ છે. તેનો અર્થ એ છે કે તમારા અંદર શાંતિ છે, પરંતુ તમારી સામેની દુનિયા, તમારું જીવનસાથી, તમારો બિઝનેસ પાર્ટનર, ત્યાં ઘણો શોર છે, ઘણું કન્ફ્યુઝન છે. તમે શાંત રહેવા માંગો છો, પરંતુ દુનિયા તમને ખેંચી રહી છે. આ દ્વંદ્વ, આ સંઘર્ષ આ સમગ્ર ક્વાર્ટરની થીમ રહેવાની છે. તો આ પૃષ્ઠભૂમિને મનમાં રાખીને ચાલો હવે સમયના પૈયાને ફેરવીએ અને વર્ષના પહેલા મહિનામાં પ્રવેશ કરીએ, જાન્યુઆરી બે હજાર છવ્વીસ. જાન્યુઆરી મહિનો વર્ષની શરૂઆત છે અને સિંહ રાશિવાળાઓ માટે આ શરૂઆત કોઈ ધમાકાથી ઓછી નથી. હું એવો કેમ કહી રહ્યો છું? કારણ કે જાન્યુઆરીના મધ્યમાં ગ્રહોનો એવો સંયોગ બની રહ્યો છે જે દશકાઓમાં ક્યારેક જ બને છે. તારીખ નોંધજો, તેર જાન્યુઆરીથી લઈને સત્તર જાન્યુઆરી વચ્ચે શું થશે? તમારી રાશિના સ્વામી, ગ્રહોના રાજા સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર રાશિ તમારી કુંડળીનું છઠ્ઠું ભાવ છે. પરંતુ સૂર્ય એકલા નથી. ત્યાં પહેલેથી જ સેનાપતિ મંગળ હાજર છે, ત્યાં રાજકુમાર બુધ હાજર છે અને ત્યાં દૈત્યગુરુ શુક્ર પણ પહોંચી રહ્યા છે. જરા વિચાર કરો, સૂર્ય, મંગળ, બુધ, શુક્ર, ચાર મોટા ગ્રહ અને ક્યાં? તમારા છઠ્ઠા ભાવમાં. હવે જ્યોતિષમાં છઠ્ઠો ભાવ શું છે? આ યુદ્ધનું મેદાન છે. આ રોગ, ઋણ એટલે કે કર્જ અને શત્રુ એટલે કે દુશ્મનોનું ઘર છે. જ્યારે સૂર્ય અને મંગળ જેવા આગ ઉગળનારા ગ્રહ છઠ્ઠા ઘરમાં આવે છે, તો તેને શાસ્ત્રોમાં શત્રુહંતા યોગ કહેવામાં આવ્યો છે. તેનો અર્થ એ છે કે જાન્યુઆરી મહિનો તમારા માટે વિજયનો મહિનો છે. જો તમે વિદ્યાર્થી છો અને જાન્યુઆરીમાં તમારી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા છે, તો વિશ્વાસ રાખો, તમારું પ્રદર્શન અદ્ભુત રહેશે. તમારી એકાગ્રતા, તમારી ફાઇટિંગ સ્પિરિટ ચરમસીમાએ હશે. જો તમે નોકરી પેશા છો અને ઓફિસમાં તમારી સામે રાજનીતિ ચાલી રહી છે, લોકો તમારી ચુગલીઓ કરી રહ્યા છે, તો જાન્યુઆરીમાં તમને કંઈ કરવાની જરૂર નથી. તમારા શત્રુઓ પોતે જ એકબીજા સાથે લડીને ખત્મ થઈ જશે અથવા તેમની ચાલો ઉલટી પડી જશે. તમે રાજા જેવી, શેરની જેવી દહાડ સાથે તમારા કાર્યક્ષેત્રમાં ઊભા રહેશો. તમારું કામ બોલશે. તમારી ઉત્પાદન ક્ષમતા એટલી ઊંચી હશે કે તમે મહિનાઓનું કામ દિવસોમાં પૂર્ણ કરી દેશો.
અમારા ડેટા અને વિશ્લેષણ મુજબ, જો તમે તમારી નોકરીથી ખુશ નથી, જો તમે જોબ ચેન્જ કરવા માંગો છો, તો તેર જાન્યુઆરીથી લઈને તેર ફેબ્રુઆરી સુધીનો સમય તમારા માટે ગોલ્ડન પીરિયડ છે. તમારું રેઝ્યુમે અપડેટ કરો, ઇન્ટરવ્યૂ આપો. પ્રબળ યોગ છે કે તમને વધુ સારો અને વધુ અધિકારવાળો પદ મળશે. પરંતુ થોભો, સિક્કાનો બીજો પાસો પણ જોવો જરૂરી છે. જ્યારે છઠ્ઠા ઘરમાં એટલી બધી અગ્નિ એકત્ર થાય છે, ત્યારે શરીર તેને સહન નથી કરી શકતું. છઠ્ઠો ઘર બીમારીઓનું પણ છે. મંગળ સર્જરી અને લોહીનો કારક છે. સૂર્ય તાવ અને પિત્તનો કારક છે. જાન્યુઆરી મહિનામાં તમારે તમારી તબિયત અંગે ખૂબ સતર્ક રહેવું પડશે. તમને એસિડિટી, પેટમાં બળતરા અથવા અલ્સર જેવી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. જો તમને પહેલેથી જ બ્લડ પ્રેશરની ફરિયાદ છે, તો જાન્યુઆરીમાં તમારી દવાઓ સમયથી લો. અને ખાસ કરીને હું મારી માતાઓ અને બહેનોને કહેવા માંગુ છું જે ગર્ભવતી છે, જાન્યુઆરી મહિનો તમારા માટે અત્યંત નાજુક છે. ગ્રહોની આ ગરમી ગર્ભ માટે સારી નથી હોતી, તેથી વધુ મરચા મસાલો ન ખાવા, ભારે સામાન ન ઉઠાવવો અને ડૉક્ટરના સંપર્કમાં રહેવું. નાની એવી બેદરકારી પણ ભારે પડી શકે છે. જાન્યુઆરીમાં એક વધુ સાવચેતી રાખવી છે. છઠ્ઠું ઘર કર્જનું પણ હોય છે. જ્યારે અહીં એટલા બધા ગ્રહો આવે છે અને ધનયોગ પણ બનાવે છે, ત્યારે વ્યક્તિનો આત્મવિશ્વાસ ખૂબ વધી જાય છે. તમને લાગશે કે અરે, હવે તો પૈસા આવી જ જશે, ચાલો એક મોટી ગાડી ફાઇનાન્સ કરાવી લઈએ અથવા મોટું લોન લઈ લઈએ. મારી સલાહ માનશો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લોનના કાગળ પર સાઇન ન કરશો. કેમ? કારણ કે શનિ આઠમા ઘરમાં બેઠા છે. જો તમે આ સમયે કર્જ લેશો તો એ કર્જ એક કાદવ બની જશે. તમે તેને ચૂકવતા ચૂકવતા પરેશાન થઈ જશો, પરંતુ તે પૂરું નહીં થાય. તમારી પાસે જે સાધનો છે એમાં જ કામ ચલાવો. ઉધાર ન આપો, ઉધાર ન લો. જેમ જેમ જાન્યુઆરી પૂરો થશે અને આપણે ફેબ્રુઆરી તરફ આગળ વધશું, તેમ વાતાવરણ બદલાશે અને ગ્રહોની ચાલ પણ બદલાશે. હવે આપણે એ ભાગ પર આવી રહ્યા છીએ જે આ આખા વિડીયોના હૃદય સમાન છે, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. એક જ્યોતિષી તરીકે મારું કામ તમને મીઠી મીઠી વાતો સંભળાવવાનું નથી. મારું કામ તમને આવનારા તોફાનોથી ચેતવવાનું છે. અને ફેબ્રુઆરીનો મહિનો સિંહ રાશિ માટે તોફાનથી ઓછો નથી. કેમ? ફેબ્રુઆરીમાં શું થવાનું છે? યાદ છે, મેં તમને કહ્યું હતું કે તમારા સાતમા ઘરમાં રાહુ બેઠા છે. સાતમું ઘર લગ્નનું, પાર્ટનરનું છે. હવે જે બધા ગ્રહો જાન્યુઆરીમાં છઠ્ઠા ઘરમાં હતા તે એક એક કરીને આગળ વધશે અને સાતમા ઘરમાં પ્રવેશ કરશે, એટલે કે રાહુના ઘરમાં. આ દ્રશ્યની કલ્પના કરો. એક ઘરમાં પહેલેથી જ એક શરારતી, ભ્રમ પેદા કરનાર ગ્રહ એટલે કે રાહુ બેઠા છે અને ત્યાં છ ફેબ્રુઆરીએ શુક્ર પહોંચશે, તેર ફેબ્રુઆરીએ સૂર્ય પહોંચશે અને ત્રેવીસ ફેબ્રુઆરીએ મંગળ પહોંચશે. અહીં ત્રણ બહુ ખતરનાક યોગ બની રહ્યા છે. એક, સૂર્ય અને રાહુનું મિલન, જેને આપણે ગ્રહણ દોષ કહીએ છીએ. બે, મંગળ અને રાહુનું મિલન, જેને આપણે અંગારક યોગ કહીએ છીએ. શુક્ર અને રાહુનું મિલન, જે ચરિત્ર હનન કરાવે છે. તેનો તમારા જીવન પર શું અસર થશે? આ બહુ ધ્યાનથી સાંભળો.
તેર ફેબ્રુઆરીથી લઈને ફેબ્રુઆરીના અંત સુધીનો સમય તમારા વૈવાહિક જીવન માટે રેડ એલર્ટ છે. જો તમે લગ્નિત છો તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે અહંકારનો ટકરાવ ચરમસીમાએ હશે. રાહુ કન્ફ્યુઝન પેદા કરશે. તમને લાગશે કે તમારો પાર્ટનર તમને છેતરતો છે અથવા તે તમારી ઇજ્જત કરતો નથી. નાની એવી વાત જેવી કે ભીનો ટુવાલ બિસ્તર પર રાખવું અથવા ખોરાકમાં મીઠું ઓછું હોવું, એટલી વાત પર મહાભારત શરૂ થઈ શકે છે. ગુસ્સો અને ભ્રમ જ્યારે મળે છે ત્યારે માણસની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. અમારા ડેટા મુજબ ઘણા સિંહ રાશિવાળાઓના જીવનમાં આ સમયે તલાક અથવા સેપરેશનની સ્થિતિ આવી શકે છે. કોર્ટ કચેરીની વાતો થઈ શકે છે. મારી તમને હાથ જોડીને સલાહ છે, ફેબ્રુઆરીના મહિને તમારા ઘરમાં મૌન વ્રત ધારણ કરો. તમારા લગ્નમાં કેતુ છે, તે તમને ઇશારો કરે છે કે ચૂપ રહેવામાં જ ભલાઈ છે. જો તમારો પાર્ટનર ગુસ્સો કરે તો તમે જવાબ ન આપશો. જો તમે જવાબ આપશો તો તે આગ જંગલની આગ બની જશે, જેને બુઝાવવું અશક્ય હશે. યાદ રાખો, આ ગ્રહોની અસર છે, આ તેમનો અસલી સ્વભાવ નથી. જેમ જ માર્ચ આવશે આ નશો ઉતરી જશે. તેથી ફેબ્રુઆરીને ફક્ત પસાર થવા દો. બીજો ખતરો છે સ્કેન્ડલનો. શુક્ર અને રાહુનું મિલન સાતમા ઘરમાં થઈ રહ્યું છે. સિંહ રાશિવાળાઓને આ સમયે પોતાના ચરિત્ર બાબતે બહુ સાવધાન રહેવું પડશે. શક્ય છે કે તમારા ઓફિસમાં કોઈ કોલીગ અથવા સોશિયલ મીડિયામાં કોઈ અજાણ્યો વ્યક્તિ તમને આકર્ષે. તમે એક નબળા પળમાં ભટકી શકો છો. સાવધાન રહેજો, આ એક ચાલ છે. ફેબ્રુઆરીમાં શરૂ થયેલો કોઈપણ એક્સ્ટ્રા મેરિટલ અફેર તમારી સામાજિક પ્રતિષ્ઠાને ધૂળમાં મેળવી દેશે. તમારી બદનામી થવાના પ્રબળ યોગ છે. કોઈ ત્રીજો વ્યક્તિ તમારી છબી ખરાબ કરવાની તકમાં બેઠો છે. તેથી તમારી મર્યાદામાં રહો. અને જો તમે બિઝનેસ કરો છો તો છવ્વીસ ફેબ્રુઆરીએ એક વધુ ઘટના થશે. બુધદેવ જે બુદ્ધિના કારક છે તે એ જ સાતમા ઘરમાં વક્રી થશે. તેનો અર્થ શું? તેનો અર્થ છે નિર્ણય લેવામાં ગડબડ. જો તમે ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં કોઈ પાર્ટનરશિપ did sign કરો છો, કોઈ મોટો એગ્રીમેન્ટ કરો છો, તો તમે ભૂલ કરશો. તમે તે શરતો નહીં વાંચો જે બારીક અક્ષરોમાં લખી છે અને પછી તમને પસ્તાવો પડશે. તેથી વીસ ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી કોઈ પણ મોટું કાગળિયું કામ, કોઈ પણ મોટું સહી કામ ન કરશો. હવે અહીં હું થોડું અટકવા માંગુ છું અને વાત કરવી છે અમારી તે માતાઓ, બહેનો અને ગૃહિણીઓ સાથે જે ઘરની ધરી છે. ઘણી વખત અમે કરિયર અને બિઝનેસની ચમકમાં ગૃહિણીઓના સંઘર્ષને ભૂલી જઈએ છીએ, પરંતુ સત્ય તો એ છે કે એક ઘર સંભાળવું કોઈ કંપની ચલાવવાથી વધુ મુશ્કેલ છે. મારી સિંહ રાશિની માતાઓ અને બહેનો, તમારા માટે આ ત્રણ મહિના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ કેવી રીતે રહેશે? જુઓ, સૌપ્રથમ વાત, શનિદેવ તમારા આઠમા ઘરમાં બેઠા છે. જ્યોતિષમાં આઠમું ઘર સાસરાનું ઘર માનવામાં આવે છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીના મહિનામાં તમે અનુભવશો કે સાસર પક્ષ તરફથી, ભલે તે તમારી સાસુ હોય, નણંદ હોય અથવા જેઠાની હોય, ત્યાંથી એક અજીબ પ્રકારનો તણાવ આવી રહ્યો છે.
તમે દિલથી બધાની સેવા કરશો, સારું ખાવાનું બનાવશો, ઘર ચમકાવશો, પરંતુ તમને તે પ્રશંસા અથવા તે પ્રેમ નહીં મળે જેની તમે હકદાર છો. ઉલટી જૂના ગાળા મુર્દા ઉખાડવામાં આવી શકે છે. કોઈ જૂનો તાણો તમને મારવામાં આવી શકે છે. મારી તમને સલાહ છે કે આ સમયે શનિદેવ તમારી સહનશક્તિની પરીક્ષા લઈ રહ્યા છે. જો તમે જવાબ આપશો તો ઘરનું વાતાવરણ બગડી જશે. તેને તમારું કર્મ સમજીને અથવા ગ્રહોનો ખેલ સમજીને અવગણો. મૌન સૌથી મોટું શસ્ત્ર છે. બીજી સૌથી મોટી સાવચેતી તમને ફેબ્રુઆરીમાં રાખવી છે. જ્યારે તમારા સાતમા ઘરમાં, જે પતિનું ઘર છે, રાહુ, સૂર્ય અને મંગળનો અંગારક યોગ બનશે, ત્યારે તેની સીધી અસર તમારા પતિના સ્વભાવ પર પડશે. તમે જોશો કે ફેબ્રુઆરીના મહિને તમારા પતિ બહુ ચીડિયા બની ગયા છે. કદાચ તેમના ઓફિસમાં દબાણ છે અથવા બિઝનેસમાં નુકસાન છે, પરંતુ તે બધો ગુસ્સો ઘરે આવીને તમારા અથવા બાળકો પર કાઢશે. તે નાની નાની વાતો પર ચીસ પાડી શકે છે. તમારે સમજવું પડશે કે આ તેઓ નથી કરી રહ્યા, આ રાહુ તેમની પાસે કરાવી રહ્યો છે. તેમની બુદ્ધિ આ સમયે હાઈજેક થઈ ગઈ છે. એ સમયે એક ગૃહિણી તરીકે તમને ઘરના કૂલિંગ સિસ્ટમ બનવું પડશે. જો તેઓ આગ છે તો તમને પાણી બનવું પડશે. જો એ સમયે તમે પણ તમારું સિંહ રાશિવાળું અહંકાર બતાવશો તો વાત બહુ બગડી શકે છે. થોડું ધૈર્ય રાખો. માર્ચ આવતા આવતા તેઓ પોતે તેમની ભૂલ માની લેશે અને બધું સામાન્ય થઈ જશે. સ્વાસ્થ્ય અને ઘરકામોની વાત કરીએ તો જાન્યુઆરીનો મહિનો તમારા માટે સારો છે. છઠ્ઠા ઘરના ગ્રહો તમને ઘણી ઊર્જા આપશે.
જો તમે ઘરમાં રિનોવેશન કરાવવું ઈચ્છો છો, દિવાળીની સફાઈ કરવી ઈચ્છો છો, તો જાન્યુઆરીમાં કરો, પરંતુ ભારે સોફા અથવા અલમારી ખસેડતી વખતે ધ્યાન રાખશો. આઠમા ઘરમાં શનિ કમરદર્દ અથવા પગોમાં દુખાવો આપી શકે છે. ઘરમાં શાંતિ જાળવવા માટે એક નાનું ટોટકું કરો. જ્યારે પણ તમે લોટ ગૂંથો ત્યારે તેમાં એક ચપટી હળદર ઉમેરો અને પહેલી રોટલી ગાય માટે કાઢો. તેનાથી ગુરુગ્રહ મજબૂત થશે અને ઘરમાં કલેશ નહીં થાય. ચાલો હવે ફરી મુખ્ય વિષય પર આવીએ. ફેબ્રુઆરીના ઉથલપાથલ ભરેલા મહિનાના પછી શું કોઈ આશાની કિરણ છે? જી હા, પિક્ચર હજી બાકી છે. માર્ચ બે હજાર છવ્વીસ, આ મહિનો એક ક્લાઇમેક્સ જેવો છે. માર્ચની શરૂઆત થોડી ડરામણી હોઈ શકે છે. ત્રણ માર્ચ બે હજાર છવ્વીસના દિવસે ચંદ્રગ્રહણ લાગશે અને આ ગ્રહણ ક્યાં લાગશે? તમારી પોતાની રાશિમાં, તમારા લગ્નમાં, તમારા પહેલા ઘરમાં, કેતુ સાથે. ચંદ્રમા આપણું મન છે અને જ્યારે મન પર ગ્રહણ લાગે છે ત્યારે માણસને કશું પણ સારું લાગતું નથી. માર્ચના પહેલા અઠવાડિયામાં એક તારીખથી સાત તારીખ સુધી તમે ભારે નિરાશા અનુભવી શકો છો. તમને લાગશે કે હું એટલી મહેનત કરું છું છતાં પણ કશું નથી થઈ રહ્યું. બધા લોકો મારા વિરોધમાં છે. રાતે ઊંઘ નહીં આવે, અજીબ અજીબ સપનાઓ આવશે, એક અજાણ્યો ભય તમને સતાવશે. આ બધું એક ગ્રહણની અસર છે. ગભરાશો નહીં, આ ફક્ત એક છાયા છે, હકીકત નથી. કારણ કે જેમ જ તમે આ અંધકારમય અઠવાડિયાને પાર કરશો, અગિયાર માર્ચ બે હજાર છવ્વીસના દિવસે એક ચમત્કાર થશે. આ તારીખને તમારી ડાયરીમાં સુવર્ણ અક્ષરોમાં લખી લો. અગિયાર માર્ચે દેવગુરુ બૃહસ્પતિ, જે અત્યાર સુધી ઉલટી ચાલ ચાલતા હતા, હવે તમારા અગિયારમા ઘરમાં માર્ગી થશે.
અગિયારમું ઘર શું છે? આ ઈચ્છાપૂર્તિનું ઘર છે, લાભનું ઘર છે. જેમ જ ગુરુ સીધા થશે, તેઓ પોતાની અમૃત દૃષ્ટિ તમારા પાંચમા ઘર, શિક્ષા અને સંતાન, સાતમા ઘર, લગ્ન અને વ્યાપાર અને ત્રીજા ઘર, પરાક્રમ પર પાડશે. અચાનક જે દરવાજા બંધ હતા તે ખુલવા લાગશે. ફેબ્રુઆરીમાં જે પૈસા અટકી ગયા હતા તે માર્ચના મધ્યમાં રિલીઝ થઈ જશે. જે નોકરીમાંથી તમને કાઢી મૂકવામાં આવ્યા હતા અથવા જ્યાં વાત બની ન હતી ત્યાંથી ઓફર લેટર આવી જશે. જો તમે વિદ્યાર્થી છો તો અભ્યાસમાં જે મન નહોતું લાગતું તે ફરીથી પાટા પર આવી જશે. તમારા મોટા ભાઈ બહેન અથવા કોઈ જૂનો મિત્ર અચાનક તમારી મદદ માટે આગળ આવશે અને તમને આ મુશ્કેલીમાંથી બહાર કાઢશે. અને પછી માર્ચના અંતમાં એકવીસ માર્ચે બુધદેવ પણ સીધા થઈ જશે, એટલે બિઝનેસમાં જે ગૂંચવણ હતી તે પણ સમાપ્ત થશે. એટલે માર્ચનો મહિનો પુનર્જન્મનો મહિનો છે. તે તમને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જશે. પહેલા દસ દિવસ ભારે છે, પરંતુ અગિયાર માર્ચ પછી તમે ફરી તમારી કિંગવાળી ફોર્મમાં આવી જશો. તો મિત્રો, આ રહ્યું તમારા આવનારા નેવું દિવસોનું લેખાજોખા. જાન્યુઆરી, જીત અને સ્વાસ્થ્યનું ધ્યાન. ફેબ્રુઆરી, સંબંધોમાં સાવચેતી અને મૌન. માર્ચ, માનસિક તણાવ પછી મોટી સફળતા. પરંતુ શું આપણે ફક્ત ગ્રહોના ભરોસે બેસી રહીએ? શું હાથ પર હાથ ધરીને રહીએ? બિલકુલ નહીં. વૈદિક જ્યોતિષ કર્મ પ્રધાન છે, પરંતુ સાથે સાથે તે આપણને ઉપાય પણ આપે છે. ઉપાય એ એન્ટીબાયોટિક છે જે ગ્રહોના ખરાબ પ્રભાવને ઓછા કરે છે. તમારી કુંડળીના આ વિશેષ ગોચરને ધ્યાનમાં રાખીને મેં ત્રણ સૌથી શક્તિશાળી અને સચોટ ઉપાય કાઢ્યા છે. તેને નોંધો અને પૂરા વિશ્વાસ સાથે કરો. પ્રથમ ઉપાય ભાગ્ય અને સુરક્ષા માટે મંગળનો ઉપાય છે, કારણ કે મંગળ તમારી કુંડળીનો સૌથી શુભ ગ્રહ છે અને આ ક્વાર્ટરમાં તે રાહુથી પીડિત થવાનો છે, તેથી તેની રક્ષા કરવી જરૂરી છે. શું કરવું? એક નવું નાનું લાલ કપડું લો. તેમાં થોડીક, આશરે એક મુઠ્ઠી લીલી વરિયાળી મૂકો. તેને બાંધીને નાની પોટલી બનાવો. આ પોટલી તમે તમારા પર્સમાં, ઓફિસના બેગમાં અથવા ઘરની તિજોરી કે કેશ બોક્સમાં રાખો. લીલી વરિયાળી બુધ, વ્યાપારનું પ્રતીક છે અને લાલ કપડું મંગળ ઉર્જાનું. આ પોટલી તમારા ભાગ્યને લોક કરી દેશે અને નજરદોષ અથવા રાહુની નેગેટિવિટી શોષી લેશે. તેને પૂરા ત્રણ મહિના તમારી પાસે રાખો. બીજો ઉપાય સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ માટે રાહુ કેતુનો છે. કેતુ તમારા લગ્નમાં છે અને રાહુ સાતમા ઘરમાં. આ એક્સિસ તમારી શરીરની ઉર્જાને બગાડી રહી છે. ઉપાય બહુ સરળ છે, પરંતુ અત્યંત ચમત્કારી છે. દરરોજ રાત્રે સૂતા પહેલા એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલ, એટલે કે જૈતુનનું તેલ અથવા શુદ્ધ નાળિયેર તેલની બે બૂંદ તમારી નાભીમાં નાખો. આપણી નાભી શરીરનું કેન્દ્રબિંદુ છે, જ્યાં બોતેર હજાર નાડીઓ મળે છે. અહીં તેલ લગાવવાથી તમે રાહુ અને કેતુને શાંત કરો છો. તેનાથી ગુસ્સો ઓછો આવશે, ત્વચા સારી રહેશે અને મંગળના ગ્રહણ દરમિયાન ડિપ્રેશન નહીં થાય. આ ઉપાય બાળકો અને મોટા સૌએ કરવો જોઈએ. ત્રીજો અને અંતિમ ઉપાય શનિ અને ગ્રહણ દોષ માટે મહાદેવની શરણ છે.
કારણ કે શનિ આઠમા ઘરમાં છે અને માર્ચમાં ગ્રહણ છે, તેથી મહાકાળ એટલે ભગવાન શિવ જ એકમાત્ર સહારો છે. આ સમગ્ર ક્વાર્ટરમાં નિયમ બનાવી લો કે દર સોમવારે તમારે શિવ મંદિરે જવું છે. શિવલિંગ પર જળ તો સૌ ચઢાવે છે, તમને પંચામૃત ચઢાવવું છે. દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડનું મિશ્રણ, અને જો શક્ય હોય તો પંચમેવાવાળી ખીર બનાવી ભગવાનને ભોગ ચઢાવો અને પછી તેને ગરીબોમાં વહેંચી દો. મંદિરમાં બેસીને ઓછામાં ઓછું એકસો આઠ વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ ઉપાય તમને કોઈ પણ અકસ્માત, સર્જરી અથવા બદનામીથી બચાવશે. શિવજીની કૃપા રહેશે તો શનિની ઢૈયા તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. મિત્રો, અંતમાં હું માત્ર એટલું જ કહું છું કે તમે સિંહ છો. સિંહ ક્યારેય જંગલના કાંટાઓથી કે તોફાનથી ડરીને ગુફામાં છુપાતો નથી. તે છાતી તાણીને ચાલે છે. બે હજાર છવ્વીસનું આ પહેલું ક્વાર્ટર તમારી પાસેથી ધૈર્ય માંગે છે, ભય નહીં. ફેબ્રુઆરીમાં જ્યારે ગુસ્સો આવે ત્યારે એક લાંબો શ્વાસ લો અને થંભી જાઓ. માર્ચમાં જ્યારે ભય લાગે ત્યારે આંખો બંધ કરો અને ઈશ્વર પર વિશ્વાસ રાખો, કારણ કે અગિયાર માર્ચ પછી જે સૂર્ય ઉગશે તે તમારી સફળતાનો સૂર્ય હશે. પોતાના પર વિશ્વાસ રાખો, પોતાના કર્મો પર વિશ્વાસ રાખો, બધું શુભ થશે. મને આશા છે કે આ વિસ્તૃત વિશ્લેષણે તમને નવી દિશા અને નવી સ્પષ્ટતા આપી હશે. આ વિડિયો ફક્ત એક ભવિષ્યવાણી નહીં, એક તૈયારી હતી. જો તમને આ મારી મહેનત અને ઊંડું વિશ્લેષણ ગમ્યું હોય તો આ વિડિયોને લાઇક જરૂર કરો. તે મને જણાવે છે કે મારી વાત તમારા સુધી પહોંચી છે. નીચે કોમેન્ટ સેક્શનમાં તમારા ઈષ્ટદેવનું નામ લખો અથવા ફક્ત ઓમ નમઃ શિવાય લખો. તેનાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અને જો તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી અમારા આ જ્યોતિષીય પરિવારનો ભાગ બનો. ખૂબ જલ્દી ફરી મળીએ એક વધુ જ્ઞાનવર્ધક વિડીયોની સાથે. ત્યાં સુધી પોતાનો ખ્યાલ રાખજો, તમારા માતા પિતાનો ખ્યાલ રાખજો. હસતા રહો, સ્મિત કરતા રહો. જય શ્રી કૃષ્ણ.